ઓપરેશન સિંદૂરની સફળતા પર દિયોદરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી, જય હિન્દના ગુંજ્યા નારા, વેપારીઓ દ્વારા ફૂલવર્ષા કરવામાં આવી. આજે દિયોદરમાં દેશભક્તિનો માહોલ જોવા મળી આવ્યો. દેશની સરહદ પર ઓપરેશન સિંદૂરની સફળતા અને સૈનિકોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે આ યાત્રાની શરૂઆત દિયોદર રામજી મંદિરથી થઈ હતી, જેમાં રામજી મંદિરથી નવી બજાર, મહાદેવ મંદિર, જૂના બસ સ્ટેશનથી રેલવે સ્ટેશન ગોળાઈ સુધી આ ભવ્ય યાત્રા યોજાઈ, જેમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, એએસપી સુબોધ માનકર, પીઆઈ કે એચ બિહોલા, મામલતદાર એ આર નીનામા, તાલુકા વિકાસ અધિકારી સામળભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહિલા પ્રમુખ ભીખીબેન વોરા, એપીએમસી વાઇસ ચેરમેન પરાગભાઈ જોશી, પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક, ભાજપ પ્રમુખ દિનેશભાઈ દવે, પૂર્વ પ્રમુખ ડોક્ટર હસમુખભાઈ પટેલ, વનરાજસિંહ વાઘેલા, ભાજપ મહિલા પ્રમુખ અલકાબેન જોશી, ભવાનજી ઠાકોર, જમાભાઈ પટેલ, ભરતભાઈ ઠાકોર વકીલ, ભરતભાઈ જોશી સુરાણા, ડોક્ટર જીગરભાઈ ગજ્જર સહિત મોટી સંખ્યામાં આગેવાનો પણ આ યાત્રામાં જોડાયા. જેમાં ડીજેના તાલે નીકળેલા યાત્રામાં દરેક સહભાગીઓના હાથમાં રાષ્ટ્રીય ધ્વજ જોવા મળ્યો. સૈનિકોનું મનોબળ વધે તે હેતુથી યોજાયેલા યાત્રામાં નિવૃત્ત સૈનિકોએ પણ ભાગ લીધો. સમગ્ર દિયોદર દેશભક્તિની ભાવના જોવા મળી આવી હતી. લાયન્સ ક્લબ દ્વારા લીંબુ શરબતની સેવા કરવામાં આવી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.